નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું આપણી આ યુટ્યુબ ચેનલ pmsankhla_agricultureમાં હાર્દિક સ્વાગત છે, અભિનંદન છે. મિત્રો, ગુજરાતનો ખેડૂત છે ખમીરવંતો ખેડૂત, નવી નવી ટેકનોલોજી હોય, નવી નવા કોઈ અખતરા હોય એ કરી અને હંમેશા સફળતા અને નિષ્ફળતાને એક સ્વરૂપે લઈ અને પોતે હંમેશા હર હંમેશ આગળ વધતો રહે છે. મિત્રો, ગુજરાતમાં જ્યારે આપણે આજનો વિષયના આધારિત વાત કરીએ તો ગુજરાતમાં જે સૌરાષ્ટ્રનો બેલ્ટ, ઉત્તર ગુજરાતનો બેલ્ટ અને દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં છૂટાછવાયા રીતે મગફળીનું તો વાવેતર થાય જ છે, પરંતુ જે મોટો વિસ્તાર છે એ સૌરાષ્ટ્રનો વિસ્તાર છે. મિત્રો, આપણા ગુજરાતની વાત કરીએ તો એકવીસ લાખ હેક્ટરમાં ખાલી મગફળીનું જ વાવેતર થાય છે. એના આધારે આપણને ખબર પડવી જોઈએ કે ગુજરાતમાં જે મગફળીનું ઉત્પાદન જે છે એ કયા અંશ ઉપર થઈ રહ્યો છે. મિત્રો, આજનો જે આપણો વિષય છે એ ચોમાસું મગફળીની કઈ જાતો છે એની ઉપર આપણે ચર્ચા કરીશું. મિત્રો, મગફળી આમ તો ઉનાળામાં પણ થાય છે અને ચોમાસામાં પણ થાય છે. અને મગફળીનું જો આપણે વાત કરીએ ને તો મગફળીનું હવેના જે દિવસોમાં અને આવનારા સમયમાં ઘણી બધી એક્સપોર્ટના પણ ચાન્સ રહેલા છે અને હાલમાં પણ એની નિકાસ થાય પણ છે. મગફળીમાં જેમ વાત કરીએ તો એનો ઉપરનો જે ચારો છે એ પશુ પશુઓ માટે યુઝ થાય છે, જ્યારે એના જે દાણા છે એમાંથી તેલ નીકળી અને આપણે ઘરેલું વપરાશ માટે યુઝ કરીએ છીએ. એ જે દાણા છે એમાંથી પીનટ બટર બને છે અને ઘણી બધી પેદાશો બને છે કે જે ઇન્ટરનેશનલ માર્કેટમાં એની બહુ જ ડિમાન્ડ છે. અમેરિકા જેવા દેશોએ તો બદામ છોડી અને મગફળી ખાવાનું ચાલુ કર્યું. જ્યારે આપણે શું ખાઈએ છીએ? આપણે ઘર કી મુર્ગી દાલ બરાબર, એટલે આપણે મગફળી દાણા ખાતા નથી, પરંતુ પેલી હજાર રૂપિયા વાળી બદામ ખાઈએ છીએ. ચીન જેવા વિકસિત દેશોએ તો એમની જે એરલાઇન્સો છે, એટલે કે જે એરપોર્ટ ઉપરની જે મોંઘા મોંઘી જે એરલાઇન્સો છે એમાં પીનટ બટરને ફ્રી ઓફ કોસ્ટ રાખેલું છે, જેના કારણે એમને વધારે પેસેન્જર મળે છે, કારણ કે પીનટ બટરની વેલ્યુ એ દેશો કે જે વિકસિત છે ત્યાં વધારે છે. તો મિત્રો, એની ઉપરથી આપણને ખબર પડવી જોઈએ કે આવનાર સમયે એ માત્ર ને માત્ર જો મગફળી જેવા એક પાકમાં હોઈ શકે તો આપણે ગુજરાતના ખેડૂતો કેમ અવનવા પાકો ન કરી શકે? તો મિત્રો, આજનો જે આ વિષય ચાલુ કરીએ છીએ એની પહેલા આપ સૌને એક વિનંતી કરું છું કે જો આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને તમારા મિત્રો સાથે શેર પણ કરજો. અને જો સબસ્ક્રાઇબ કરશો તો જે નવા વીડિયો આવશે એ તમને એની નોટિફિકેશન મળી રહેશે. મિત્રો, તો આપણે જે ચર્ચા શરૂ કરીએ છીએ એની પહેલા તો આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં કયા કયા પ્રકારની જે ચોમાસું મગફળી છે એ થાય છે. ઉનાળામાં પણ ઘણી થાય છે. તો ઉભળી છે, વેલડી છે અને અર્ધ વેલડી છે. મોટા ભાગે જે અર્ધ વેલડી અને જે ઉભળી છે એને ચોમાસામાં અને ઉનાળામાં બંનેમાં કરી શકાય છે, પરંતુ વેલડી અને અર્ધ વેલડી જે પ્રકારની જાતો છે મગફળીની એને ચોમાસામાં કરવી હિતાવહ છે, જેના કારણે ફાયદો એ થશે કે જો ઢોળાવવાળા વિસ્તારો હશે તો ત્યાંનું જે જમીનનું ધોવાણ પણ અટકે છે અને જે સુયા છે એ વધારે બેસે છે. તો આપણે શરૂઆત કરીશું કયા પ્રકારની ચોમાસાની જે જાતો જે છે મગફળીની એ વાવેતર કરવું જોઈએ. તો આપણે શરૂઆત કરીએ છીએ તો પહેલા તો આપણે શું આવશે? જાતો આવશે.
કઈ કઈ જાતો છે, ઉભળી છે કે અર્ધવેલડી છે એની ચર્ચા કરીશું. સાથે સાથે પાકના દિવસો કેટલા છે, પાકના દિવસો કેટલા છે, કેટલા દિવસે એ પાકે છે. હવે જો વાત કરીએ દાણા, તો દાણાનું કદ કેવું છે અને એનો રંગ કેવો છે, સાથે સાથે એની તેલની માત્રા, તેલની માત્રા કેટલા ટકા છે, અને છેલ્લે આપણે જોઈશું ગુણધર્મો, કઈ જાત જે છે એ કયા રોગો સામે રક્ષણ આપે છે, કઈ જાત છે કે જેની અંદર કોઈ અલગ વસ્તુ છે, એક જાત કરતા બીજી જાતમાં શું અલગ છે. તો પહેલા મિત્રો આપણે ચર્ચા કરીશું ઉભળી પ્રકારની જાતો કે જે ચોમાસામાં સૌથી વધારે લોકપ્રિય જાત છે. મિત્રો આપણે આજે ચર્ચા કરીશું ને જે જાતોની, જો કે ચોમાસું મગફળીની હજારો જાતો છે, પરંતુ આપણે જે ચર્ચા કરીશું એ ખેડૂત આલમમાં લોકપ્રિય છે, ખેડૂતો વધારે વાવે છે અને માર્કેટમાં ડિમાન્ડ છે. ખેડૂત મિત્રો આપણે કોઈ નવી વેરાયટી વાવી દઈએ જેની માર્કેટમાં ડિમાન્ડ ના હોય, જેને જેની અંદર તેલની માત્રા ઓછી હોય, જેની અંદર ઓલિક એસિડનું પ્રમાણ ઓછી હોય, તો એવી મગફળીની માર્કેટ ડિમાન્ડ બહુ ઓછી હોય, એને કોઈ ખરીદશે નહીં. તો આપણે જ્યારે ઉભળી પ્રકારની વાત કરીશું તો એ ચોમાસું મગફળી છે. તો પહેલી જ અને લોકપ્રિય, ખેડૂતમાં સૌથી વધારે લોકપ્રિય જાત હોય ને તો કઈ છે ખબર તમને? એ છે જી જે જી બત્રીસ, એટલે બત્રીસ નંબરની જાત છે કે દરેક ખેડૂતના મોઢા પર આ જાતનું નામ હોય છે. પરંતુ ઘણી વખત ખેડૂત મિત્રો આ જાતના છે ને લોકો એવું કહે છે કે બીટી બત્રીસ છે, એટલે ભ્રામક રીતે આનો અમુક જગ્યાએ પ્રચાર ખોટો પણ થયો છે. પરંતુ આ ખેડૂત આલમમાં સૌથી વધુ લોકપ્રિય જાત હોય તો આ કઈ છે? ગુજરાત બત્રીસ નંબરની. ક્યાંથી આ જે જાત છે એ રિલીઝ થયેલી છે? જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાંથી આ જાત રિલીઝ થઈ છે. પાકના જે દિવસો છે એ એકસો ને બાર એકસો પંદર દિવસ સુધી આ જાત યોગ્ય રીતે પાકે છે. ઉત્પાદનની જો વાત કરીએ ને તો સત્યાવીસ થી લઈ અને પાંત્રીસ થી ચાલીસ મણ પ્રતિ વીઘામાં આનું ઉત્પાદન છે. ખેડૂત મિત્રો હંમેશા યાદ રાખવું કે ઉત્પાદન જે છે એ આપણે કઈ રીતના એને ખાતર, દવા, પાણીનું વ્યવસ્થાપન કરીએ છીએ એના આધારે હંમેશા ઉત્પાદન આવશે. એટલે ઉત્પાદન દરેક વિસ્તાર પ્રમાણે અને ભૌગોલિક દ્રષ્ટિ પ્રમાણે હંમેશા જે ઉત્પાદન છે એ અલગ અલગ ઉત્પાદન રહેશે. પરંતુ મિત્રો આપણો જે સોળ ગુઠાનો એક વીઘો ગણીએ અથવા વીસ ગુઠાનો એક વીઘો ગણીએ તો એમાં સત્યાવીસ મણથી લઈ અને પાંત્રીસ કે ચાલીસ મણ સુધી આપણને ત્યાં ઉત્પાદન મળતું હોય છે. હવે આપણે વાત કરીએ કે દાણાનો કદ કેવો છે આ બત્રીસ નંબરની વેરાયટીનો અને એનો રંગ કેવો છે. તો દાણાનો જે કદ છે એ નાના નાનો છે અને જે રંગ છે એ ગુલાબી પ્રકારનો રંગ છે. એટલે ઘણા બધા ખેડૂતોને જો આપણે હાથમાં દાણા આપી દીધા હોય તો ખબર પડી જાય કે ભાઈ આ બત્રીસ નંબરનો દાણો છે. હવે વાત કરીશું તેલની માત્રા. જો તેલની માત્રા કેટલી છે એની ઉપર પણ જે કહેવાય કે એ જાતની જાત પ્રખ્યાત થઈ શકે. તો બત્રીસ નંબરમાં બાવન પોઈન્ટ ચાર ટકા તેલની માત્રા છે. અને આની અંદર વિશેષ ગુણધર્મો કયા છે? તો કે ભાઈ ટીકા અને ગેરુનો રોગ છે. ટીકા અને ગેરુના રોગ સામે પ્રતિકારકતા દર્શાવે છે. ઘણી બધી એવી જાતોની પણ ચર્ચા કરીશું કે જે ઉત્પાદન વધારે છે, પરંતુ આવા રોગોનું પ્રમાણ વધી જાય તો થાય શું કે છેલ્લે છેલ્લે એ એની અંદર જે ઉત્પાદન છે એ ઘટી જાય. શરૂઆતમાં આપણને એવું લાગે કે ભાઈ આનું અંદર ઉત્પાદન વધશે, પરંતુ વચ્ચે વચ્ચેના પ્રમાણમાં જ્યારે રોગ આવી જતો હોય છે ત્યારે એનું ઉત્પાદન ઘટતું હોય છે. હવે બીજા નંબરની જે વાત કરીશું એ છે જીજી ઓગણચાલીસ. ગુજરાત મગફળી કઈ છે? ઓગણચાલીસ છે. આને આ સોરઠ ઉત્તમ પણ કહેવાય છે. સૌરાષ્ટ્રની સારામાં સારી જાતમાં આની પણ એક ગણના થાય છે. સોરઠ ઉત્તમ તરીકે પણ આને ખેડૂતો ઓળખે છે. એકસો ને તેર દિવસે પાકવાના કેટલા દિવસો છે? એકસો ને તેર દિવસે. દાણો જે છે એ મધ્યમ પ્રકારનો દાણો છે. આનો જે દાણો છે એ મધ્યમ પ્રકારનો છે અને ગુલાબી એનો રંગ છે. તેલની માત્રા જો ગણવા જઈએ તો બત્રીસ નંબર કરતા તેલની માત્રા આની અંદર ઓછી છે. એકાવન પોઈન્ટ પાંચ ટકા આની અંદર તેલની માત્રા છે. પરંતુ મિત્રો આની અંદર જે અગત્યની વસ્તુ હોય ને ઓગણચાલીસમાં, તો શું છે? ઓલિક એસિડ છે. શું છે મિત્રો? Oleic acid seventy nine percent, ઓગણએંસી ટકામાં ઓલિક એસિડ છે. હવે કોઈ પ્રોસેસિંગ વાળાને ખબર પડે કે જે તેલ બનાવતી કંપનીઓને ખબર પડે કે ભાઈ આની અંદર આ ઓલિક એસિડનું પ્રમાણ વધારે છે, તો એ શું કરશે? કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કરશે અને આ જાતનું વાવેતર કરાવશે. મિત્રો તમને ખબર એ પણ હશે કે ઓલિક એસિડ જે છે ને એ ઇન્ટરનેશનલ માર્કેટમાં આનું બહુ જ સ્ટાન્ડર્ડ છે, કારણ કે હૃદય રોગ તેમજ કોલેસ્ટેરોલનું પ્રમાણ જો ઘટાડવું હોય તો શું વધારે હોવું જોઈએ? Oleic acid. આ ઓલિક એસિડ છે ને એ બહુ અક્ષીર વસ્તુ છે મગફળી માટે. તો આવનાર સમયમાં પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રીઓમાં જે વેલ્યુ એડિશન કરે છે મગફળીમાં, એમ એ શું માગશે? ભાઈ ઓલિક એસિડ વધારે હોય તો જ અમને મગફળી આપજો. આ થઈ ગઈ છે ઉભળી પ્રકારની જાતો. હવે આપણે ચર્ચા કરીશું અર્ધ વેલડી. ચોમાસામાં આપણે જે વાવેતર કરવાનું છે એ કઈ છે? અર્ધ વેલડી પ્રકારની. હવે અર્ધ વેલડી પ્રકારમાં એક છે જી જે જી બાવીસ નંબર. આ પણ ખેડૂતોમાં બહુ જ લોકપ્રિય જાત છે. ઉત્પાદનની વાત કરીએ ને મિત્રો, તો વીઘામાં ચોવીસ થી પાંત્રીસ મણ જેટલું ઉત્પાદન છે. કેટલું છે? ચોવીસ થી પાંત્રીસ મણ જેટલું ઉત્પાદન છે. આ પણ વિસ્તારની દ્રષ્ટિએ, અને તમે ખાતર દવા અને યોગ્ય રીતે વ્યવસ્થાપન કરશો તો આ ઉત્પાદન વધઘટ એટલે વધી પણ શકે છે અને ઘટી પણ શકે છે. થોડી મોડી પાકતી જાત છે. જ્યારે આ ઉભળી પ્રકારની જાતો એકસો બાર એકસો તેર દિવસમાં પાકે છે. આને પાકતા કેટલો દિવસ લાગશે? એકસો ને અઢાર દિવસ લાગે છે. પરંતુ દાણો કેવો છે આનો? મોટો છે. દાણો જે છે આ આ બંને કરતા મોટો છે અને દાણાનો જે રંગ છે એ કેવો છે? ઘાટો ગુલાબી. કેવો છે?
ઘાટો ગુલાબી. એટલે ઘણા બધા ખેડૂતોને એ પણ ખબર પડતી હોય, જાત તમે દાણા આપો તો ખબર પડી જાય કે ભાઈ બાવીસ છે કે ઓગણચાલીસ છે કે કયા નંબરની છે. હવે આની અંદર તેલનું જે પ્રમાણ છે ને એ થોડું ઓછું છે, ઓગણ પચાસ પોઈન્ટ બે ટકા જેટલું આની અંદર તેલનું પ્રમાણ છે. તો તેલની જે માત્રા છે એ આ બંનેમાં વધારે છે, પરંતુ ફાયદો એ છે કે આનું જે ઉત્પાદન કેવું છે, આનું ઉત્પાદન આના કરતા પણ વધારે છે. ઘણા બધા ખેડૂત મિત્રોને બત્રીસ નંબરની જાતમાં ઉત્પાદન પણ વધારે મળે છે, રોગ પ્રતિકારક શક્તિ પણ વધારે મળે છે, ઉત્પાદન વહેલું મળે છે, સારું મળે છે. એટલે ઘણી બધી વખત એવું પણ થાય કે આપણે કેવું એનું વ્યવસ્થાપન કરીએ છીએ, કેવું ખાતર દવા આપીએ આપીએ છીએ, એના આધારે દરેક વસ્તુ આપણને જોવા મળતી હોય છે. અને હવે જે વાત કરવી છે મારે જે જાતની, એ જાત બહુ પ્રચલિત છે, નવી નવી જાત છે ખેડૂત આલમમાં, પરંતુ આવનાર સમયમાં આ જાત લગભગ આ બધી જાતોને સાઈડમાં મૂકશે. એનું ઘણી જે કહેવાય કે ભારત સિવાયના બીજા બધા જ દેશોમાં પણ હવે આ જાત પ્રત્યે અવેરનેસ થઈ છે. હવે આપણે જે જાતની વાત કરવી છે એ જાત અહીંયા એ પણ અર્ધ વેલડી પ્રકારની જાત છે. કારણ કે આપણે ખેડૂત મિત્રો ઘણી બધી વેલડી, અર્ધ વેલડી અને ઉભળી તો જાતોની વાત કરી છે, પરંતુ હાલમાં જે વાત કરીશું એ પણ કેવી છે, અર્ધ વેલડી છે. અર્ધ વેલડી છે એ જાતનું નામ છે ગિરનાર, ગિરનાર ચાર. આ ગિરનાર ચાર છે ખેડૂત મિત્રો. આ જાત જે વિકાસ પામેલી છે એ આઈસીઆર નું Indian Council of Agriculture Research Station જે જુનાગઢ ખાતે આવેલું છે ભારત સરકારનું, ત્યાંથી આ જાત રિલીઝ થયેલી જાત છે, સંશોધિત થયેલી અને બહાર પડેલી જાત છે. મિત્રો આ જે જાત છે ને એ માત્ર ગુજરાત માટે બહાર પાડી એવું નથી. આ જાતને જ્યારે વિકસાવવામાં આવેલી છે ત્યારે ગુજરાત છે, પછી રાજસ્થાન છે, કર્ણાટકા છે, આંધ્રપ્રદેશ છે, આ બધા જ રાજ્યો માટે પણ આ જાતની ભલામણ કરવામાં આવેલી છે. હવે આ જાતની વાત કરીએ ને તો આ બધા જ કરતા વહેલી પાકતી જાત છે. એકસો ને દસ દિવસમાં આ જાત તૈયાર, એટલે બહુ સરસ કહેવાય કે એકસો દસ દિવસમાં આ જાત તૈયાર થાય છે. આની અંદર તેલની ટકાવારી હાલમાં જેટલી વાત કરીને એમાં સૌથી જો સારામાં સારી ટકાવારી હોય ને તો આ જાતની છે. કેટલી છે? ત્રેપન ટકા છે તેલની માત્રા. એટલે સીધા જ પેલા પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રી વાળા કહેશે કે ગિરનાર ચાર હોય તો જ અમારે ત્યાં લાવજો, અમે લઈ લઈશું દસ રૂપિયા ઊંચા આપીને કે પચાસ રૂપિયા ઊંચા આપીને. મિત્રો ગિરનાર ચાર અને ગિરનાર પાંચ બહુ જ લોકપ્રિય જાતો થઈ રહી છે. આપણે જે આજે જાતોની વાત કરીએ છીએ એ બી બધી જ પ્રચલિત જાતો છે. બસો કરતા વધારે જાતોનું વાવેતર આપણે ગુજરાતમાં થાય છે, પરંતુ મિત્રો પ્રચલિત જાતોની જ આપણે આજે વાત કરીશું. સાથે સાથે વાત કરીએ ને તો ગિરનાર ચાર જે છે એ શા માટે એટલી પ્રખ્યાત થઈ ચૂકી છે? તો આની અંદર જે ઓલિક એસિડ છે એનું પ્રમાણ પણ ઇઠ્ઠોતેર પોઈન્ટ પાંચ ટકા છે. ઓલિક એસિડનું પ્રમાણ વધારે એટલે એમાંથી દરેક વસ્તુ વધારે બનશે, સિંગ તેલ પણ વધારે બનશે અને ઘણા સિંગ તેલ બનાવતી કંપનીઓ પણ આને વધારે ખરીદશે. સાથે સાથે ફાયદો એ છે કે ટીકા અને ગેરુ સામે પ્રતિકારકતા દર્શાવે છે. ગીરના ચારની જે જાત છે એ પ્રતિકારકતા દર્શાવતી જાત છે, એટલે ખેડૂત મિત્રોને ત્યાં ફાયદો એ પણ થાય, આ રોગ જે છે ને એ વધારે આવે, એટલે જો રોગ ઓછો આવે તો દવા ઓછી જાય અને દવા ઓછી જાય ત્યાં આપણને ફાયદો થાય. તો મિત્રો, આજે આપણે ચર્ચા કરી છે મુખ્ય ચાર જાતો ઉપર. હવે પછીના વિડીયોમાં આપણે એનું ખાતર વ્યવસ્થાપન, એના જે મુંડા જે આવે છે એની ઉપર રોગ જીવાત વિશે પણ ચર્ચા કરીશું. તો આવનાર સમયમાં નવા નવા વિડીયો પણ મગફળી ઉપર આવશે. તો આ સાથે આજનો આપણો જે વિડીયો છે અહીંયા પૂર્ણ કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.